નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડોદરામાં પ્રથમ વખત આશ્રય એમિનન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર પાર્કિંગ આપવામાં આવેલ છે. ફ્લેટ દીઠ બે કારનું એલોકેટેડ પાર્કિંગ આપેલ છે. 24 metre main road touch 3 BHK અને 4 બીએચકે ફ્લેટ શોરૂમનું આયોજન કરવામાં આવ્યું છે. 52થી પણ વધુ એમિનિટીઝ છે. Garden, club house, gazebo, gym, swimming pool તેમજ ઘણી બધી ફેસિલિટી છે. આશ્રય એમિનન્ટમાં ડેવલપર્સ દ્વારા સેમ્પલ ફ્લેટ પણ બનાવી રાખવામાં આવ્યો છે, જેથી બુક કરાવવા આવનારને ખબર પડે કે તેમને બુક કરાવેલ ફ્લેટ કેવું લાગશે. આ વિશે વધુ માહિતી આશ્રય એમિનન્ટના ડેવલપર્સે આપી હતી.
ભાયલી મેઇન રોડ પર આપણે પંચમુખી હનુમાનજી મંદિરની સામે આશ્રય એમિનન્ટ પ્રોજેક્ટ લોન્ચ કરીએ છીએ, જેમાં પોડિયમ સ્ટાઇલ છે. બરોડામાં ફર્સ્ટ પ્રોજેક્ટ આપણે લાવી રહ્યા છે. Ground floor parking, first floor parking, second floor parking અને આગળ શોરૂમ અને શોપ છે સેકન્ડ ફ્લોર સુધી. થર્ડ ફ્લોર પર ટોટલી સ્કીપ ફ્લોર છે, જેમાં 52+ એમિનિટીઝ ગોઠવી છે. Gym, swimming pool, club house, amenities, everything જે તમે સેવન સ્ટાર પ્રોપર્ટીઝમાં જે હોટલમાં જે ફીલ કરો એ બધી એમિનિટીઝ આપણે આગળ ગોઠવી છે અને રેસિડન્ટ બધું ચોથા માળ પછી.
બુકિંગ માટે શું સુવિધા રાખી?
બુકિંગ માટે આપણે ઇન્સ્ટાગ્રામ, Facebook, વોટ્સએપ બધી જ સુવિધા છે. તમે સોશિયલ મીડિયા પર એવરીથિંગ તમે સર્ચ કરશો આશ્રય એમિનન્ટ એટલે 99.com છે, મેજિક ક્લિક છે, પછી housing.comમાં સર્ચ કરી શકો. વધારે ડિટેલ માટે આપણે શું છે, સાઇટ વિઝિટ કરશે તો સાઇટમાં સેમ્પલ હાઉસ રેડી છે, તો એકચ્યુઅલ શું બનવાનું છે, શું કોન્સેપ્ટ છે, એ બધું તમને આવો તો વધારે.
પ્રાઇસમાં શું રાખો?
પ્રાઇસમાં 1 કરોડ એ 1.9 સીઆરથી સ્ટાર્ટિંગ થાય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.